જે વાઇબ્રન્ટ Gujarat રિજિયોનલ સમિટ જે થઈ રહ્યું છે એનો મુખ્ય આદેશ છે આપણા સૌરાષ્ટ્ર અને કચ્છની સ્ટ્રેન્થ જે અને એ સેક્ટરમાં જે ઓપોર્ચ્યુનિટીઝ છે એને વર્લ્ડ લેવલે શોકેસ કરવાનું. એટલે વર્લ્ડ લેવલના ઇન્વેસ્ટરો અહીંયાથી આવે, અહીંયા ઇન્વેસ્ટમેન્ટ થાય, આપણી પ્રોડક્ટને જોવે, આપણી પ્રોડક્ટનું વર્લ્ડ લેવલે આપણે એનું વેચાણ કરી શકીએ અને આના દ્વારા વધુમાં વધુ રોજગારીનું સર્જન થાય, એ આ વાઇબ્રન્ટ સમ Gujarat રિજિયોનલ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ. જે આ વાઇબ્રન્ટ Gujarat રિજિયોનલ કોન્ફરન્સીસ છે એમાં પચાસ કરતાં ઉપરના સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. આ સેમિનારના જે આપણી સ્ટ્રેન્થ છે, જેમ કે એન્જિનિયરિંગ સેક્ટર્સ છે, મોરબીનો સિરામિક્સ છે, જામનગરનો બ્રાસ સેક્ટર છે, જુનાગઢનું એગ્રો પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ છે, આ પ્રકારના જે પણ સેક્ટર્સ છે એના અંતર્ગત સેમિનાર કરવામાં આવેલા છે. અને આપણે ત્યાં ઓપોર્ચ્યુનિટીઝ જે સેક્ટરમાં છે, જે સેક્ટર ઇમર્જિંગ સેક્ટર્સ છે, જેમ કે સોલાર મેન્યુફેક્ચરિંગ, સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ, આ સેમ આ અંતર્ગત પણ સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. અને આ જે સેમિનાર છે એમાં અલગ અલગ પ્રકારના પેનલ ડિસ્કશન હશે. આ સેમિનારમાં જે જે પણ મુખ્ય વક્તા હશે ને પેનલમાં જે પણ મેમ્બર્સ બેઠા હશે એ આપણે ત્યાંના સૌથી જે પોલિસી મેકર્સ છે, જે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, આ પેનલનું ડિસ્કશન કરવાના છે. આના પરથી અહીંના ઉદ્યોગકારોને એ ખ્યાલ આવશે કે આ જે સેક્ટર્સમાં છે શું ઓપોર્ચ્યુનિટીઝ છે, આપણે એમાં કયું નવી ટેકનોલોજી વસાવી શકીએ. તો પણ જ્વેલરી મેન્યુફેક્ચરિંગનું હું કહી દઉં કે આપણે જે rajkot જિલ્લામાં કોર પાંચ સેક્ટરની વાત કરીએ તો એન્જિનિયરિંગ મેજર સેક્ટર છે, ત્યારબાદ જેમ્સ એન્ડ જ્વેલરીમાં સૌથી વધારે રોજગારી આપતું સેક્ટર છે. આમાં લગભગ અમારી ઓફિસમાં સોળ હજારથી વધારે એમએસએમઈ નોંધાયેલા છે અને લગભગ ચાર ચાર લાખ લોકોને ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી એમ્પ્લોયમેન્ટ આપવાનું આ સેક્ટર કામ કરે છે.
આજે રાજકોટના જે મેન્યુફેક્ચરર્સ છે એમની પ્રોડક્ટ, એમની ક્વોલિટી અને એમની જે ક્ષમતા છે એ ખૂબ વિશાળ છે, પણ રાજકોટને જે છે એક વિદેશ ઉપર વિદેશના માર્કેટમાં એક આગવું સ્થાન મળે એના માટે આ વાઇબ્રન્ટ ગુજરાતનું જે આયોજન છે એમાં પણ જે રિવર્સ બાયર સેલર મીટ છે એ ખૂબ ઉપયોગી થવા જઈ રહી છે. એટલે અત્યારે જે છે ચૌદ દેશમાંથી ત્રીસ બાયર છે એ rajkot આવવાના છે અને જે લોકો અલગ અલગ અઢાર ફેક્ટરીની મુલાકાતે જશે. rajkot જે છે એમાં પ્લેન ગોલ્ડ જ્વેલરી છે, જે ટેકનોલોજી બેઝ જ્વેલરી જે છે, rajkot એન્ટિક જ્વેલરી છે અને સિલ્વર જ્વેલરી, આ મુખ્ય આપણા અત્યારે ચાર છે. અને હવે જે વેલ્યુ એડિશનમાં રાજકોટમાં ડાયમંડ સ્ટડેડ જ્વેલરી અને સીવીડી સ્ટડેડ જ્વેલરી પણ બની રહી છે. આ આપણે કદાચ બાયર સેલર મીટ પતે પછી આ પ્રશ્નોનો આપણે વધારે સારી રીતે જવાબ આપી શકશું કે કેવું રહ્યું છે. અત્યારે જે આપણે વાઇબ્રન્ટ સમિટમાં જે બાયર્સ આવવાના છે એ બધા બાયર્સનું કન્ફર્મેશન આવી ગયું છે, બધા બાયર્સ આવવાના જ છે, એટલે ભાવને અને આ જે વાયર વાઇબ્રન્ટ Gujarat બાયર સેલર મીટને કંઈ અસર નહીં થાય. એટલે આજે કેવું છે, rajkot જે છે ટેકનોલોજી બેઝ ઇન્ડસ્ટ્રી છે. રાજકોટમાં જે જ્વેલરી બને છે એ પણ એક આગવી જ્વેલરી બને છે, તો એનાથી અત્યારે જે કંઈ ભાવની વધઘટ છે એનાથી થોડી ઘણી અસર કહી શકાય, પણ કોઈ મોટી અસર ન કહી શકાય આપણે એને.